હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહાર મળે તેવા મોમોસ. તો આપણે એમાં શાકભાજી લીધા છે, કોબીજ, ગાજર, ડુંગળી અને લીલી ડુંગળી. લીલી ડુંગળી વધારે લો તો ટેસ્ટ સારો આવે છે અને લીલી ડુંગળી ન હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. આજે આપણે ખમણીમાં બધું આ શાકભાજી છે એ ખમણી નાખીએ. પછી બધા આપણા શાકભાજી બધા ખમણીમાં આવી રીતે સોલ કરી લીધો છે અને ડુંગળી છે એ એકદમ ઝીણી સમારવાની છે, એટલે બધા શાકભાજી ઝીણા સમારો તો તમારા મોમોસ એકદમ સરસ બને છે. આમાં અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. આપણે મીઠું છે એ એડ કર્યું છે એટલે હલાવવાનું છે બરાબર, એટલે તમારું મીઠું છે એ ચડી જાય. અને 10થી 15 મિનિટ આપણે આને ઢાંકી અને રેસ્ટ થવા દેવાનો છે, એટલે પાણી હોય એ બધું મીઠાનું હોય એ બહાર નીકળી જાય છે. આ રીતે બધા શાકભાજી મિક્સ થઈ ગયા છે. હવે આપણે આને 10 મિનિટ ઢાંકી અને મૂકી દઈશું બરાબર. અહીંયા લોટ બાંધવાનો છે, મેંદાનો લોટ મોમોસ બનાવવા માટે. તો આપણે 1.5 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. આ મોમોસ બધા બની જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ઉપરથી 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. આપણો લોટ છે એ મોણ સારો આવે છે. મસળી નાખવાનો છે લોટને થોડો. લોટ બાંધવો હોય મેંદાનો તો તમારે બરફના 10થી 8 ટુકડા લેવાના છે. અહીંયા મેં 4થી 5 ટુકડા લીધા છે. ઠંડા પાણીમાં તમે લોટ બાંધો તો તમારા લોટનો જે મોમોસના કલર છે એ બદલાતો નથી અને કલર એકદમ સારો આવે છે અને આપણે જેવા બનાવ્યો હોય એવા જ મોમોસનો કલર રહે છે. એટલે આપણે લોટ આ રીતે મસળી નાખવાનો છે અને લોટ છે તે અડધો કપ જેટલું આપણે એમાં પાણી એડ કરીશું. આ રીતે 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. લોટમાં મોણ સારો આવી જાય એના માટે આ રીતે. અને તમે લોટ છે એ તમારે કડક નથી બાંધવાનો, ઢીલો બાંધવાનો છે, તો મોમોસ બનાવવામાં તમારે સરળતા રહે છે. આ રીતે હવે આને 5 મિનિટ આપણે લોટ તૈયાર થઈ ગયો છે. 5 મિનિટ આપણે એને રાખી મૂકીશું. 3 ટમેટાં લીધા છે ચટણી બનાવવા અને લસણની કળી 10થી 12 જેટલી એડ કરીશું. અને તમારી પાસે કાશ્મીરી મરચાં હોય તો 3થી 4 જેટલા એડ કરવા.
આ મારી પાસે હું લાલ મરચું કાશ્મીરી એડ કરું છું બાફવામાં. તો હવે આપણે બાફવામાં 1.5થી 2 કપ જેટલું પાણી એડ કરીશું. ચટણી બનાવવા 3 કપ જેટલું પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પાણી નીચોવી લેવાનું છે. આ રીતે આપણે બધા શાકભાજી એક રૂમાલમાં નાખી અને બધું પાણી છે એ નીચોવી લેવાનું છે. આ રીતે એની પોટલી વાળવાની છે. આ રીતે આ પાણી બધું છે બધું નીતરાઈ જાય છે. આપણે પોટલીમાંથી ડ્રાય થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. અને આપણા મોમોઝ છે એ એકદમ સારા એવા, નહીંતર પાણી હોય એને આપણે ફેંકી દેવાનું નથી. આપણે ચટણી બનાવવાની છે મોમોસની, એમાં આપણે પાણી એડ કરીશું આ રીતે. હવે આમાં લાલ મરચાં નાખવાના અથવા તો લાલ મરચું ન હોય તો સૂકા મરચાં નાખવાના. એ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને 3 ટમેટાં લીધા છે. હવે આપણે એક વિસલ વગાડી લઈએ એટલે આપણી ચટણી મિક્સરમાં એકદમ ગ્રેવી કરી લઈશું. લીલા મરચાં અને આદુની પેસ્ટ અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. રીતે નાના નાના બધા લુવા કરી લે. આ રીતે નાના નાના તો રહેવા દો, હવે વાળું નહીં. ટમેટા બફાઈ ગયા છે ચટણી બનાવવા માટે, એટલે મિક્સર જારમાં આપણે ગ્રેવી કરી લઈશું. આપણે રોટલી વણવાની છે અને કોર છે એકદમ પાતળી રાખવાની છે અને લોટ થોડોક આ રીતે લોટ નાખતો જવાનો એટલે આપણો લોટ છે એ ચોટે નહીં અને એનું તમારે ધ્યાન રાખવાનું. આ રીતે આપણે બનાવીશું 2-3 રોટલી એકસાથે નાની નાની. આ ત્રણ એકસાથે કરી લઈશું, પછી આપણે એમાં મસાલો એડ કરીશું. આ રીતે આપણે બેટર નાખીશું એકદમ, અને આમાં તમે સીજ પણ નાખી શકો છો. આ રીતે આપણે વાળીશું મોમોસને. એનું કવર છે એકદમ પરફેક્ટ થવું જોઈએ. આ રીતે આપણે પાટલી કરવાની છે એક પછી એક. તમે જોઈ શકો છો આ રીતે તમારે મોમોસ પાટલી એકદમ સરસ થશે તો તમારું મોમોસ મસાલો છે બહાર નહીં નીકળે.
આ એક પછી એક તમારે મોમોસ બધા રેડી કરવાના છે અને પછી આપણે ઢોકળિયામાં અથવા તો આ રીતે તમારે મૂકી દેવાના છે બાફવા. આપણા મોમોસ 10થી 12 સુધી આપણે તેને રેસ્ટ થવા દેવાનો છે. બધા બની ગયા છે. 10થી 15 મિનિટ સુધી રેસ્ટ થવા દેશું. મોમોસ બની ગયા છે રેડી. તો તમને સારા લાગ્યા તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.